દર્ભાવતી નગરનો ઐતિહાસિક વારસો વિશાળ છે. 135 વર્ષ જૂનું મંદિર નીલકંઠેશ્વર મંદિર રાજા દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, પરંતુ સમય જતાની સાથે જ જર્જરિત હાલતમાં હોય ત્યારે ફરી એકવાર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અનેક ભક્તો પણ ઉપસ્થિત રહ્યા છે. પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિર જે 135 વર્ષ પૂર્વે રાજા વિશાળ દેવ દ્વારા નિર્માણ પામવામાં આવ્યું હતું, સમય જતાં જર્જરિત થયું ત્યારે મંદિરનો પુનઃ નવીન બનાવવામાં આવ્યું છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. 3 દિવસ જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે ડભોઈ વડોદરી ભાગોળ નજીક મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વિદ્વાન બ્રાહ્મણો વૈદિક મંત્રોચ્ચાર સાથે શોભાયાત્રા અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું. અનેક ભક્તો અહીંયાનો લાભ લીધો છે.
નીલકંઠેશ્વર મહાદેવ કી જય. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. ભગવાન નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આશરે લગભગ 125 વર્ષ જૂનું મંદિર છે. નીલકંઠેશ્વર મહાદેવ મંદિર વડોદરી ભાગોળ ડભોઈમાં. એ મંદિરનો જીર્ણોદ્ધાર નિમિત્તે અત્યારે તારીખ 8, 9, 10 ફેબ્રુઆરી 2025ના રોજ 3 દિવસની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે બીજો દિવસ પૂરો થયો છે. આવતીકાલે પૂર્ણાહુતિ થશે અને ભગવાનનું સરસ આજે સ્નપન વિધિ કર્યા. ગઈકાલે ભગવાનને આપણે જલાધિવાસ કર્યું હતું. અત્યારે ભગવાનને ધાન્યાધિવાસ અને શય્યાધિવાસ પૂર્ણ કર્યા છે. આવતીકાલે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને સાંજે પૂર્ણાહુતિ થશે અને ભગવાન નીલકંઠેશ્વરની કૃપાથી સારી રીતે 3 દિવસનું કર્મ આપણું અહીંયા આગળ આવતીકાલે પૂર્ણ થશે. તારીખ 10/2/2025ના રોજ સોમવારે આ સાંજે 5 વાગે પૂર્ણાહુતિ થશે અને એ પ્રસંગે નવા મંદિરનો આપણે જીર્ણોદ્ધાર કર્યો અને એ જીર્ણોદ્ધાર નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી અહીંયા આગળ થઈ રહી છે. એનો આજે બીજો દિવસ પૂર્ણ થયો છે. નીલકંઠેશ્વર મહાદેવ કી જય.